રાજકોટમાં સમૂહ લગ્નનું આયોજન કરીને લાખોની ઠગાઈને અંજામ આપનારા આખરે પોલીસના સકંજામાં આવી ગયા છે. કોણ છે આરોપીઓ અને કેવી રીતે ઠગાઈને અંજામ આપ્યો હતો, જોઈ લો. સમૂહ લગ્નના નામે ઠગાઈ, હોસ્પિટલમાં દાખલ થવાનું નાટક, દાતાઓ પાસેથી પડાવ્યા કરોડો. રાજકોટના માધાપર ચોકડી નજીક સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન તો કર્યું, પણ આયોજકો જ ફરાર થઈ ગયા. 28 વરવધુ અને પરિવારજનો રખડી પડ્યા એ અન્ય કોઈ નહીં પણ ચંદ્રેશ છત્રોલા, દિલીપ ગોહિલ અને દીપક હિરાણી, હાર્દિક સિસોદિયા, મનીષ વિઠલાપરા, દિલીપ વરસંડાના પાપે. સ્ક્રીન પર દેખાતા તમામ આયોજકો ફરાર થઈ ગયા હતા. જો કે પોલીસે તપાસનો ધમધમાટ કરીને દિલીપ ગોહિલ, મનીષ વિઠલાપરા અને દીપક હિરાણીની અટકાયત કરી છે. વળી ચંદ્રેશ છત્રોલા નામનો આયોજક સમૂહ લગ્ન શરૂ થાય તેના આગલા દિવસે હોસ્પિટલમાં દાખલ થયો હતો. એટલું જ નહીં, સોશિયલ મીડિયા પર સ્ટેટસ ચડાવ્યું કે તેની તબિયત ખરાબ છે. Rajkot પોલીસે તપાસ કરી તો જાણવા મળ્યું કે ચંદ્રેશ રઘુવીર હોસ્પિટલમાં 21 ફેબ્રુઆરીએ દાખલ થયો હતો અને રાત્રે 9 વાગે રજા લઈને ફરાર થઈ ગયો હતો, જેની પોલીસે શોધખોળ શરૂ કરી છે.
દાખલ થવાની બાબત છે એ અમારા ધ્યાન પર પણ આવેલી છે, અમારા દ્વારા ખરાઈ પણ કરવામાં આવેલી છે અને એ જે આરોપી છે ચંદ્રેશ છાત્રોલા એ હાલ હજી અમારી પકડમાં આવેલ નથી, એના માટે અમારી ટીમ કાર્યરત છે. આ આરોપીઓની પૂછપરછ બાદ ખબર પડશે કે એમણે આ પ્રકારની છેતરપિંડી કયા કારણસર કરેલી છે.
આરોપીઓએ વરપક્ષ અને કન્યાપક્ષ પાસેથી 15-15 હજાર રૂપિયા લીધા હતા. એટલું જ નહીં, 50થી વધુ લોકો લાવનારને પ્રત્યેક વ્યક્તિ દીઠ 100 રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવ્યા હતા. લગ્નના આયોજન માટે આયોજકોએ અનેક દાતાઓ પાસેથી પણ ફંડ મેળવ્યું હતું.
બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવતા હતા. સાથે જે લોકો 50થી વધારે વ્યક્તિઓને લગ્નમાં લઈ આવવાના હોય એમની પાસેથી પર પર્સન 100 રૂપિયા લેવામાં આવેલા હતા. એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા જે 50થી વધારે લોકો આવવાના હોય એના માટે. લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે.
આ અગાઉ પણ 2023માં આયોજકોએ લગ્નનું આયોજન કર્યું હતું અને એ સમયે પણ લગ્ન કેન્સલ રાખવામાં આવ્યા હતા. ત્યારે હવે આયોજકોએ અગાઉથી પ્લાન ઘડીને દાતાઓના રૂપિયા ખંખેરવા માટે આ ષડયંત્ર રચ્યું હતું કે કેમ અને દાતાઓ પાસેથી કેટલું દાન મળ્યું એ તમામ વિગતો પોલીસ પૂછપરછ પછી જ સામે આવી શકે છે. Bureau report, VTV news.
ગુજરાતમાંથી નિત નવા કૌભાંડો સામે આવે છે. ક્યારેક લકી ડ્રોનું કૌભાંડ હોય, ક્યારેક પોન્ઝી સ્કીમનું કૌભાંડ હોય, તો હવે સમૂહ લગ્નનું કૌભાંડ પણ સામે આવી ગયું છે. વર્ષ 2023માં સમૂહ લગ્નના આયોજકોએ સમૂહ લગ્નનું આયોજન કર્યું અને પછી ફરાર થઈ ગયા. રાજકોટમાં ફરી એકવાર આવી જ ઘટના ઘટી છે કે જ્યાં 28 વર વધુ પ્રભુતામાં પગલા માંડવાના હતા. એ લોકોએ સપનું જોયું કે અમે સારા એવા લેવિશ લગ્ન તો અફોર્ડ નથી કરી શકતા, અમારી પાસે એટલી સગવડ નથી, પરંતુ સમાજમાં અમારું નામ સચવાઈ જાય એટલે સમૂહ લગ્નનો સહારો લીધો કે દીકરીને કરિયાવર પૂરું પાડવાના કદાચ એ ગરીબ માતા પિતા પાસે પૈસા ના હોય તો સમૂહ લગ્ન થકી એ કરિયાવર એને આપી શકે, દીકરીને એના સાસરે મોકલવામાં કોઈ કમી ના રહી જાય તેવા પૂરતા પ્રયાસ એના માતા પિતાએ કર્યા અને સમૂહ લગ્નમાં પોતાનું નામ નોંધાવ્યું. બંને વર વધુ પક્ષ પાસેથી 15-15 હજાર રૂપિયા એ આયોજકોએ પડાવ્યા અને અનેક દાતાઓ પાસે સમૂહ લગ્ન કરી રહ્યા છીએ, લોકોને લગ્નના બંધનમાં બંધાવીને ખૂબ શુભ કાર્ય કરી રહ્યા છે, ગરીબ માણસોની મદદ કરી રહ્યા છે એમ કહીને કરોડો રૂપિયા એમની પાસેથી લીધા. અને જે દિવસે લગ્ન હતા, ન હવનનું આયોજન, ન મંડપનું આયોજન, ન પંડિત, ન જમણવાર, કઈ જ નહીં. 28 વર વધુ તૈયાર થઈને આવ્યા કે આજે અમારા લગ્ન થવાના છે, પરંતુ જોવા મળ્યું શું? આયોજકો ફરાર, છેતરપિંડી થઈ ગઈ સમૂહ લગ્નના નામે. આ તો પોલીસ વિઘ્નહર્તા બની, સામાજિક સંસ્થાઓ એમની વારે આવી અને લગ્ન સંપન્ન કરાવ્યા, પંડિતને બોલાવ્યા, જમણવાર રાખ્યો. એ સારું થયું, એમના નસીબ એટલા સારા કે લગ્નમાં આયોજકો દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી એ વિઘ્ન હતો, પરંતુ વિઘ્નહર્તા થઈને પોલીસ, સામાજિક સંસ્થાઓ બધાએ મદદ કરીને એમને એક જે જીવનમાં સૌથી મહત્વની પળ હોય ને એ બરબાદ ન થવા દીધી. પરંતુ હવે આયોજકો 3 તો પકડાઈ ગયા છે અને બાકી જે ફરાર થયો છે, હોસ્પિટલમાં દાખલ થવાનું ડ્રામા કર્યો, એ ક્યારે પકડાય છે, આને લઈને પોલીસ શું કાર્યવાહી કરે છે આગામી સમય.